નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my YouTube channel Economics with Prajapati, ધોરણ 12, સામાન્ય પ્રવાહ, વિષય અર્થશાસ્ત્ર, પ્રકરણ નંબર 6, બેરોજગારી. આ પ્રકરણનો છેલ્લો વિડીયો એટલે કે વિડીયો નંબર 5. આ પ્રકરણનો ગુણભાર 10 ગુણ છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણનો છેલ્લો ટોપિકનો અભ્યાસ કરીશું. ટોપિક છે બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે રાજ્યની યોજનાઓ. બરાબર, આ ટોપિક ભણ્યા બાદ આ પ્રકરણ અહીંયા પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે બેરોજગારીની સમસ્યાઓ ઘટાડવાના ઉપાયો ભણી ગયા. એ બધી વ્યવહારુ વાતો હતી. અહીંયા બેરોજગારી ઘટાડવા માટે સરકારે કઈ યોજનાઓ ઘડી છે તેની વાત છે. બેરોજગારી ઘટાડવા માટે કે આ સમસ્યાને દૂર કરવા માટે સરકારે કઈ યોજનાઓ ઘડી છે તે આપણે અહીંયા ભણવાની છે. તો પહેલી યોજના ભણીશું આપણે. યોજનાની શરૂઆત કરતા પહેલી કઈ કઈ યોજનાઓ સરકારે રચી છે તે જોઈ લઈએ આપણે. વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં એવી વાત હતી કે જો દેશનો વિકાસ ઝડપી થશે તો બેરોજગારીની સમસ્યા ઓટોમેટિક હલ થઈ જશે. શું કહેવામાં આવતું કે જો આર્થિક વિકાસ ઝડપી થઈ જશે તો બેરોજગારીની સમસ્યા હલ થઈ જશે. પણ જો શરૂઆતની 4 પંચવર્ષીય યોજનામાં આ ખ્યાલ ખોટો સાબિત થયો છે. વિકાસ કર્યો છે પંચવર્ષીય યોજનાઓમાં, પણ જે આપણો ખ્યાલ હતો બેરોજગારી ઘટી જશે એ ઘટી શકી નથી. પરિણામ સ્વરૂપ આપણે પાંચમી પંચવર્ષીય યોજનાથી બેરોજગારીની સમસ્યા નિવારવાના ઉદ્દેશને સફળ બનાવવા રાજ્ય દ્વારા વિવિધ રોજગારલક્ષી કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા. તો સરકારે કયા કયા કાર્યક્રમો શરૂ કર્યા છે તો ધ્યાન આપજો. તો સરકાર દ્વારા સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, કામના બદલામાં અનાજ, જવાહર રોજગાર યોજના, નહેરુ રોજગાર યોજના, સુવર્ણ જયંતિ ગ્રામ રોજગાર યોજના, સુવર્ણ જયંતિ શહેર રોજગાર યોજના, ગ્રામીણ યુવકને સ્વરોજગારી માટે તાલીમ આપતો કાર્યક્રમ, નેશનલ ગ્રામીણ રોજગારી ગેરંટીનો કાર્યક્રમ, મનરેગા યોજના, કૌશલ્ય વિકાસ કાર્યક્રમો, શ્રમેવ જયતે યોજના, સ્કિલ ઇન્ડિયા, મેક ઇન્ડિયા તેમજ મુદ્રા જેવી અનેક રોજગારલક્ષી યોજનાઓ સરકાર દ્વારા બેરોજગારી ઘટાડવા માટે અમલમાં મૂકવામાં આવી. જેમાંની કેટલીક યોજનાઓ વિશે આપણે વિદ્યાર્થી મિત્રો તેનો અભ્યાસ કરીશું, એની માહિતી મેળવીશું. તો પહેલી યોજના ભણીશું આપણે, મોસ્ટ એન્ડ મોસ્ટ આઈએમપી, અલગથી પણ 3 ગુણમાં તમારે પૂછાય છે આ. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી ધારો, એને એમજી નરેગા એટલે કે મનરેગા તરીકે ઓળખવામાં આવે છે. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી ધારો, એને મનરેગા યોજના તરીકે ઓળખવામાં આવે છે. આ યોજનામાં કઈ કઈ જોગવાઈ છે, કોને કામ આપવામાં આવે છે, કેટલા દિવસનું આપવામાં આવે છે, કામ ન મળે તો શું થાય, એ બધી વિગતો આની અંદર છે મિત્રો. બરાબર ધ્યાન આપજો, વારંવાર પૂછાતો સવાલ છે આ. ફેબ્રુઆરી 2006માં શરૂ કરવામાં આવેલ રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી ધારો નરેગા, જ્યારે યોજના મનરેગા યોજના જ્યારે શરૂ થઈ મિત્રો, ત્યારે એનું નામ હતું નરેગા યોજના હતું. શું હતું? નરેગા. એનું પૂરું નામ શું હતું? તો રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી ધારો. મહાત્મા ગાંધીઓ આગળ નામ હતું નહીં. એટલે તમારે યાદ રાખવાનું, શરૂઆતમાં ફેબ્રુઆરી 2006માં આ યોજના નરેગાના નામથી ઓળખાતી, એનું નામ હતું રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી ધારો, જેમાં દેશના પછાત જિલ્લાઓમાં, જે દેશના પછાત જિલ્લાઓ છે તેમાં વસતા ગ્રામીણ લોકોને રોજગારી આપવાનો હેતુ હતો. પછાત જિલ્લાઓમાં રહેતા હોય તેમાં ગ્રામીણ લોકોને રોજગારી આપવાનો હેતુ હતો. આ નરેગા યોજનાનું નામ બદલવામાં આવ્યું મિત્રો.
2 ઓક્ટોબર 2009થી, 2 દિવસ પહેલાં જ આપણી 2 ઓક્ટોબર ગઈ, મહાત્મા ગાંધીની જન્મજયંતિ. તો આ નરેગા યોજનાનું નામ 2 ઓક્ટોબર 2009થી બદલીને નામ થયું મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટ કે પછી ધારો, એને મનરેગા નામ કરવામાં આવ્યું. શરૂ ક્યારે થયેલી યોજના? 2006થી. એનું નામ હતું નરેગા યોજના. 2 ઓક્ટોબર 2009માં તેનું નામ બદલીને મનરેગા કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવાના હેતુથી સરકારે, યાદ રાખજો, મોસ્ટ એન્ડ મોસ્ટ આઈએમપી વિકલ્પ કે 1 માર્ક્સનો સવાલ જવાબ છે આ. આ કાર્યક્રમને સફળ બનાવવાના હેતુથી સરકારે 2 ફેબ્રુઆરીના દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કર્યો. છોકરાઓ, 2 ઓક્ટોબર લખીને છે અહીંયા, 2 ઓક્ટોબર 2009થી તો નામ બદલ્યું છે. તો રોજગાર દિવસ તરીકે કયા દિવસને ઉજવવામાં આવે છે? તો 2 ફેબ્રુઆરી. 2 ફેબ્રુઆરીના દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કર્યો છે. આ યોજના દ્વારા પ્રત્યેક ગ્રામીણ પરિવારમાંથી જેટલા પછાત જિલ્લાઓમાં જે ગામડાઓ છે એના દરેક જે પરિવાર છે એ પરિવારમાંથી ઓછામાં ઓછા એક વ્યક્તિને એક વર્ષમાં 100 દિવસની રોજગારી આપવાની બાંયધરી આપવામાં આવી છે. આ યોજના અંતર્ગત જે ગ્રામીણ ગરીબો છે એમના પરિવારમાંથી ઓછામાં ઓછા એક વ્યક્તિને એક વર્ષમાં 100 દિવસની રોજગારી આપવાની બાંયધરી આ યોજનાએ આપેલી છે સરકાર વતી. જેમાં 1/3, એક તૃતીયાંશ ભાગની રોજગારી સ્ત્રીઓ માટે અનામત રાખવામાં આવી છે. એક તૃતીયાંશ જેટલી જગ્યા સ્પેશિયલ બહેનો, સ્ત્રીઓ જે ગરીબ છે એમના માટે અનામત રાખી છે. આ કાર્યક્રમમાં ગ્રામીણ લોકોને શારીરિક શ્રમ દ્વારા નક્કી થયેલ ન્યૂનતમ વેતન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. શારીરિક શ્રમ કરી જે લઘુત્તમ વેતન નક્કી કર્યું છે સરકારે તે તેમને આપવામાં આવે છે. તેમજ શ્રમિકને તેનું મહેનતાણું 7 દિવસમાં આપી દેવામાં આવે છે. એક વીકે કામ કરે એટલે એક વીકનું મહેનતાણું જે થયું હોય તે તેને આપી દેવામાં આવે. બીજું વીક આવે એટલે એ પૂરું થાય તે તેને મહેનતાણું 7 દિવસે આપી દેવામાં આવે છે. પાછો એક બીજો નિયમ છે કે શ્રમિકને તેના નિવાસ સ્થાનેથી, જે વિસ્તારમાં જે શ્રમિક રહેતો હોય ત્યાંથી 5 કિલોમીટરના અંતરમાં જ તેને રોજગારી આપવામાં આવે છે. એ શ્રમિકને એના ઘરેથી 5 કિલોમીટરના અંતરમાં જ કામ આપવામાં આવશે, એને દૂર જવાની જરૂર નથી.
જો શ્રમિકને આ અંતરથી દૂર રોજગારી આપવામાં આવે, એવું બને કે ના 5 કિલોમીટર અંતરમાં એને રોજગારી મળે એવી નથી, તે સરકારની આ યોજના અંતર્ગત એને દૂર મોકલવામાં આવે, 7, 8, 9 કિલોમીટર દૂર મોકલવામાં આવે છે, તો તેને 10%થી વધારે મજૂરી આપવામાં આવે છે. જેને મજૂરી મળતી હોય ને એમાં 10% વધુ એને મજૂરી ચૂકવવામાં આવે છે. ખ્યાલ આવી ગયો? બીજું કે આ યોજનામાં જે પણ ગરીબો છે, ગ્રામીણ ગરીબો, આ યોજનામાં જે નોંધાયેલા છે એવા ગરીબોને સરકાર વતી શ્રમિકોને જોબ કાર્ડ આપવામાં આવે. શું આપવામાં આવે? જોબ કાર્ડ, કે ભાઈ આ મનરેગા યોજનાના અંતર્ગત આ કામ કરે છે આ શ્રમિક, એવું એક જોબ કાર્ડ એને આપવામાં આવે છે, જે 5 વર્ષના સમય માટેનું હોય છે, જે 5 વર્ષ સુધી તે ચાલે છે. હવે ધારો કે શ્રમિકને જોબ કાર્ડ મળી ગયું, જોબ કાર્ડ મેળવ્યા પછી વ્યક્તિને 15 દિવસ સુધી કામ ન મળે. સરકારે શ્રમિકને જોબ કાર્ડ આપ્યું છે, એ જોબ કાર્ડ મળ્યા પછી 15 દિવસ થઈ ગયા, છતાં સરકાર એને આ યોજના અંતર્ગત કામ આપી શકી નથી, તો એની વિગત જો, જોબ કાર્ડ મેળવ્યા પછી વ્યક્તિને 15 દિવસ સુધી કામ ન મળે તો તેને નક્કી કરેલ બેરોજગારી ભથ્થું આપવાની જોગવાઈ પણ આ કાર્યક્રમમાં છે. તો 15 દિવસથી વધુ થઈ જાય તો સરકારે આ યોજના અંતર્ગત તેને બેરોજગારી ભથ્થું આપવામાં આવે છે. કામ કર્યા વગર નક્કી કરેલું ભથ્થું તેને શ્રમિકને ચૂકવવું પડે છે. ક્યારે? જોબ કાર્ડ મળ્યા પછી 15 દિવસ સુધી કામ સરકાર ન આપી શકે તેવા સમયમાં તેને બેરોજગારી ભથ્થું આપવાની પણ જોગવાઈ આ મનરેગા યોજનામાં કરવામાં આવી છે. બરાબર, બહુ સરળ છે, યાદ રહી જાય તેવું છે. બરાબર, તૈયાર કરી લેવાનું. ત્યાર પછી બીજી યોજના ભણીશું આપણે, પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના. પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના. આ યોજના 16 ઓક્ટોબર 2014થી શરૂ કરવામાં આવી છે. પંડિત દીનદયાલ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના, PDUSJY, એટલે કે પંડિત દીનદયાલ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના 16મી ઓક્ટોબર 2014થી શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો મુખ્ય હેતુ અસંગઠિત ક્ષેત્રમાં રોકાયેલા શ્રમિકોને, અસંગઠિત ક્ષેત્ર એટલે કોણ હોય એમાં? તો બાંધકામ કરતા મજૂરો હોય, બાંધકામ વિભાગના જે મજૂરો છે, ખેતી ક્ષેત્રના જે મજૂરો છે, શાકભાજી વેચનારાઓ છે, હાથ લારી ચલાવનારા ફેરિયાઓ છે, એ બધા આમાં આવે.
અસંગઠિત ક્ષેત્રમાં રોકાયેલા શ્રમિકોને સ્વાસ્થ્ય અને સુરક્ષાની સાથે સારું સંચાલન, કૌશલ્ય વિકાસ અને શ્રમિકોનું કલ્યાણ કરવાનો છે. તેમજ ઔદ્યોગિક વિકાસ માટે તેમને અનુકૂળ વાતાવરણ ઊભું થાય તેવો હેતુ પણ આ યોજનામાં રાખવામાં આવ્યો છે. આ યોજનાની શરૂઆત ક્યારે થઈ? 16મી ઓક્ટોબર 2014થી. આનો હેતુ શું છે? તો અસંગઠિત ક્ષેત્રમાં રોકાયેલા શ્રમિકોને સ્વાસ્થ્ય અને સુરક્ષાની સાથે તેમને સારું સંચાલન, કૌશલ્ય વિકાસ અને શ્રમિકોનું કલ્યાણ કરવાનો તેનો મુખ્ય હેતુ છે. બીજો હેતુ શું છે? તો તેમને ઔદ્યોગિક વિકાસ માટે અનુકૂળ વાતાવરણ ઊભું થાય તે પણ રહેલો છે. કઈ યોજના અંતર્ગત? પંડિત દીનદયાલ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના. ત્રીજી યોજના જોઈશું આપણે, દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. આ વીજળી માટેની યોજના છે. જે ગામડાઓમાં પહેલાં વીજળી જતી રહેતી, તમને ખ્યાલ છે ને, અમુક દિવસ વીજળી કાપ હોય, તો 24 કલાક અને અઠવાડિયાના સાથે 7 દિવસ, એટલે કે 24/7 સતત વીજળી આપવા માટેની આ યોજના છે, દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. આ યોજના શરૂ કરીએ પહેલાં કઈ યોજના હતી? તો અગાઉની ગ્રામીણ વિદ્યુતીકરણ યોજના જે ચાલતી હતી તેના સ્થાને આ યોજના શરૂ કરવામાં આવી. પહેલાં કઈ ચાલતી હતી? ગ્રામીણ વિદ્યુતીકરણ યોજના. એની જગ્યાએ હવે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના શરૂ કરવામાં આવી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગ્રામીણ વિસ્તારમાં 24/7, 24 કલાક, વીકના સાથે 7 દિવસ, એનો મતલબ આખું વર્ષ 365 દિવસ સતત વીજળીની સેવા ઉપલબ્ધ કરવાનો આ યોજનાનો મુખ્ય હેતુ રહેલો છે. ચોથી યોજના છે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના. આ યોજના પણ 2014માં શરૂ થયેલી છે. આ યોજનાની શરૂઆત 25 સપ્ટેમ્બર 2014થી કરવામાં આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજનાની શરૂઆત 25 સપ્ટેમ્બર 2014થી શરૂ કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ આ તમારા વિકલ્પમાં પૂછાય છે.
દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજનામાં કયા યુવાનોને રોજગારી આપવાનો ઉદ્દેશ રહ્યો છે? તો 18થી 35 વર્ષના યુવાનોને રોજગારી આપવાનો ઉદ્દેશ રહેલો છે. કેટલા વર્ષના? તો 18થી 35 વર્ષની ના યુવાનોને રોજગારી આપવાનો ઉદ્દેશ આ યોજનામાં રહેલો છે. ખ્યાલ આવી ગયો? અને છેલ્લી યોજના છે આપણી પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. ખેતી માટે પાણી પૂરા પાડવા માટે આ યોજના છે અને આ યોજનામાં એક સૂત્ર પણ આપવામાં આવ્યું છે, હર ખેત કો પાની. આ યોજનાનું મહત્વનું સૂત્ર કયું છે? હર ખેત કો પાની આ યોજનાનું સૂત્ર છે. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના આ કાર્યક્રમની શરૂઆત 1 જુલાઈ 2015થી કરવામાં આવી. હર ખેત કો પાની એ સૂત્રને સાર્થક કરવાના ઉદ્દેશથી ખેત ઉત્પાદકતા વધારવા અને દેશના ઉપલબ્ધ સાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ થઈ શકે તે પ્રમાણે કૃષિ ક્ષેત્ર માટે સિંચાઈ યોજનાનું આયોજન કરવાનું લક્ષ્ય આ કાર્યક્રમમાં રાખવામાં આવ્યું છે. હર ખેત કો પાણી એ સૂત્રને સાર્થક કરવા માટે શું છે? આ ઉદ્દેશથી ખેત ઉત્પાદકતા વધારવા, દેશના ઉપલબ્ધ સાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ થઈ શકે તે પ્રમાણે કૃષિ ક્ષેત્ર માટે સિંચાઈ યોજનાનું આયોજન કરવાનું લક્ષ્ય આ પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત રાખવામાં આવેલું જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રકરણ નંબર 6 બેરોજગારી, આ પ્રકરણ આપણું અહીંયા પૂર્ણ થાય છે. તો તમારે દરેક વિદ્યાર્થીએ આ પ્રકરણના તમામ એમસીક્યુ અને સ્વાધ્યાયમાં આવતા તમામ સવાલ જવાબ તૈયાર કરવા અને તમારી અર્થશાસ્ત્રની નોટબુકમાં ગૃહ કાર્ય તરીકે આ સ્વાધ્યાય તમારે લખવાનું છે. બીજી એક મહત્વની વાત, સરકાર દ્વારા વલસાડ શિક્ષણ કચેરી દ્વારા અત્યારે પરીક્ષા લેવાઈ રહી છે. એમાં આપણી 9 તારીખે અર્થશાસ્ત્રની એમસીક્યુની પરીક્ષા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે તૈયારી કરી લેવાની છે. એ પરીક્ષામાં તમારે આ પ્રકરણ નંબર 6ની જ વિગત પૂછાવાની છે.
બરાબર? તો આ પ્રકરણ નંબર 6ની તમામ વિકલ્પો તમારે તૈયાર કરી લેવાના, જેથી પરીક્ષામાં, ઓનલાઈન એક્ઝામમાં તમને તકલીફ પડે નહીં. હવે પછી જે વિડીયો મૂકવામાં આવશે તે વિડીયો, વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર 7 વસ્તી, આ પાઠના વિડીયો મૂકવામાં આવશે અને નવા ચેપ્ટરની આપણે શરૂઆત કરીશું. વિદ્યાર્થી મિત્રો, દરેકનો આભાર.